ઘર ઉપર આફત આવી છે સરલાબેન, કોઈ નોટિસ મળી છે કોર્પોરેશનથી?
હા, હવે 2-3 દિવસ પહેલા નોટિસ પણ આપીને ગયા છે કે સરકારી દબાણ ઉપર તમે લોકો રહી રહ્યા છે. તો મારો એટલો જ કહેવાનો છે, અહીંયા સતત 40 વર્ષથી વસાહત કરી રહ્યા છે, તો 40 વર્ષ સુધી તમે બધા કઈ ગયા હતા? ત્યારે તમે નહીં દેખાયું કે સરકારી જગ્યા છે ને સરકારી જગ્યા ઉપર 40 વર્ષ 45 વર્ષથી બધા રહી રહ્યા છે, ત્યારે કઈ ગયા હતા? અમે મળીને આવ્યા પછી તમે નોટિસ કેમ આપી?
એટલે તમને એવું લાગે છે કે તમે CM ને મળ્યા, રીતે રજૂઆત કરી એટલા માટે જ આ તમને નોટિસ મળી?
એવું જ લાગે છે ને. પછી 40 વર્ષ સુધી તો એમને દબાણો નહીં દેખાયા.
બેન, તમારી આજુબાજુમાં કેટલા લોકોને આવી નોટિસ મળી છે સરલાબેન?
બધાને જ, બધા અમારા મોહલ્લાવાળાને નોટિસ આપી છે.
તો એ તમારા કારણે આવી છે કે જનરલ રૂટીન કોઝમાં આવી છે?
અને બધા અવાજ વ્યક્તિ હે,
એ તમે મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગયા એટલે નોટિસ આવી એવો તમારો આક્ષેપ છે? તો પછી બીજા બધાને પણ આવી છે ને તમારી સાથે આખા મોહલ્લામાં?
બીજાના પણ આવી જ છે, પણ એ પેલા જયારે દુર્ઘટના થઈ 18 જાન્યુઆરી, એના પછી 6 મહિના પછી, 10 મહિના પછી એક નોટિસ આવી હતી. ત્યારે 6 મહિના થઈ ગયા ત્યાં સુધી કોઈને એક્શન નહીં લીધું, કશું નહીં. અને જયારે હું મુખ્યમંત્રીને મળીને આવી તો તાત્કાલિક 3-4 દિવસ પછી નોટિસ આવી. એટલું ફાસ્ટ કામ કેમ થઈ ગયું?
એટલે તમને શું શંકા છે સરલાબેન? તમારા મનમાં શું શંકા અનુભવો છો તમે?
મને તો એવું જ લાગી રહ્યું છે કે માંગ કરવાનું અને મુખ્યમંત્રી સામે યા સત્તા સામે આજ અવાજ ઉઠાવવાનું અમે ભોગી રહ્યા છે એમ.
બીમાર પડે છે.
એટલે કેટલું સરલાબેન, કેટલું દુઃખ થાય? એક તો પેલા તમે તમારી દીકરી ગુમાવી અને હવે છત ગુમાવવાનો પણ વારો આવી શકે છે.
તો એવું જ તો કેટલી એ વાત કહેવાય. હજુ છોકરીનો 1.5 જ વર્ષ થયા છે, એના માટે અમે હજુ સુધી ઊંચા નહીં આવતા, એના પછી અમારા ઉપરનું છત પણ છીનવી રહ્યા છે. તો અમે બધા પરિવાર જવાનું કઈ, અમારી ફેમિલી જઈને રહેવાનું કઈ? અમે તો એટલા પણ એમને સપોર્ટ કરી રહ્યા છે કે તમે લાગતું હોય એ સરકારી જગ્યા છે તો તમે તોડી શકો છો, પણ એટલા બધા પરિવાર અહીંયા વસાવટ કરી રહ્યા છે તો એમને તમે બીજા મકાન આપો, એમની સુવિધા કરો, તો અમે જાતે તમે સપોર્ટ કરીને મકાન ખાલી કરીને તોડવામાં મદદ કરીશું.
બેન, તમારું ઘર પણ એકદમ
અને જ્યારે નોટિસ લઈને આવે તો આવી કઈ આશા જ નહીં આપતા કે બેન ચિંતા ના કરતા, તમે બીજા મકાનની કશું સહાય કરી આપે, એવું કશું તો આશા જ નહીં આપતા એ લોકો તો.
મોટો મહેલ બનાવી દીધો છે ભાઈ. ફૂલ ફ્રેમમાં બેનનું ઘર બતાવો. પતરાવાળું ઘર છે બેન, પ્લાસ્ટર પણ નથી. આ ઘર તોડીને શું કોઈ તમારું લઈ જશે? એકદમ સામાન્ય. અને કેટલા વર્ષથી કોની પાસેથી ને કેટલા પૈસામાં લીધું તું બેન ઘર, મને જણાવો. કોકને તો પૈસા આપ્યા હશે ને ઘર લેવા માટે?
ના ના, હું ખબર હવે મારા સસરાને ખબર.
40 વર્ષ ચલાવે છે અમારે તો.
મારા સસરાને 40 વર્ષ થઈ ગયા એ રેવા.
એની લાઇટ બિલ છે.
તમારું કેવડું ઘર છે? એક રૂમ રસોડું જ હશે ને કે મોટું ઘર છે?
નહીં, એટલું જ છે, તમે જોઈ શકો એટલું.
ભાઈ ભાવિકા, ઘર બતાવો બેનનું.
બેનનું બસ બસ દેખાય છે. હા, તો બેન આ ઘર પણ જો જતું રહેશે એક રજૂઆતના કારણે, જે તમને ડર છે તમારા મનમાં, તો પછી શું કરશો?
એ જ જોવાનું છે ને વાત ભાઈ. અમે સર્વસામાન્ય નાગરિક છે, રોજે કમાવાનું ને રોજે ખાવાનું છે. 1.5 વર્ષથી એટલું બધું પુરાવા છે તો ને અમે કઈ કરી શકતા. એ તો સરકારી જગ્યા છે, એમના પાસે તો એમનો પુરાવો છે અને એમના પાસે સત્તા પણ છે, તો એ તો કશું બી કરી શકે છે. છોકરીના મારવાના પુરાવા અમારા પાસે છે, સ્કૂલ વિરુદ્ધ કોર્પોરેશન કોટિયા બંધુ, એ છતાં કશું એમનું કશું થતું નહીં. તો એ મકાનના તો કશું પુરાવા નહીં, એક લાઇટ બિલ અને ફેમિલી કાર્ડ છોડીને એ તો તોડી નાખશે પછી.
તમને સહાય શું મળી છે બેન આજ દિન સુધીમાં?
સામા
આ તમારી દીકરીનું અકાળે અવસાન થયું, તમને શું સહાય મળી સરકાર તરફથી આજ દિન?
જ્યારે આવું થયું ત્યારે 2 દિવસમાં પીએમ ને મુખ્યમંત્રી શ્રીને 2 લાખ, પ્રધાનમંત્રી ને 4 લાખ એવા સહાય મળી હતી.
6 લાખની સહાય મળી છે અત્યાર સુધી. તો એ સરકારની એ સહાયથી તમે સંતુષ્ટ છો ખરા?
હવે જો સર, અમે તો ગરીબ છે, પહેલાથી કમાઈને ખાવાવાળા છે. અમારું તો પેલું પૈસા એ પરત નથી, એમના જેવું તો એ નથી જ અમને પૈસા કમાવાનું ને સત્તા પર બેસવાનું ને બીજાના ગરીબોને એ કરવાનું, આવું તો એ જ નથી. મેં તો પહેલાથી કહું છું, તમે જેવી રીતે અમારા બાળકોને છીનવાઈ લીધા છે એવી રીતે જે જે ગુનેગાર છે એને તમે અહેસાસ કરાવો કે પરિવારથી દૂર થઈને ને બાળકથી દૂર થઈને ગુમાવીને કેવી રીતે રહીએ, એવું તમે અહેસાસ કરાવો તો જ અમે લાગે કે હા, સરકારને અમારા જોડે સાચું ન્યાય કર્યો છે. અમે તો બાળકને 12 વર્ષ સુધી સાચવી છે, 6 લાખથી વધારે તો અમારું ગયું હશે.
બેન, કદાચ પૈસા ન હોય તો તમારી દીકરી થોડી પાછી આવવાની છે.
બાળકોની કોઈ
કદાચ પૈસા કદાચ તમે બધાય પાછા આપી દો.
તો એ તો કહું, 6 લાખ એમને આપ્યા તો મારી દીકરી 12 વર્ષની મોટી કરતા સુધી મારા 6 લાખના કેટલા ગયા હશે એમના વિચાર કરો. અને એ 6 લાખથી મારો શું થશે? મારી દીકરી તો આખો મારો ઘરડો પણ નો સહારો હતો, આખો આખો લાઈફ ટાઈમ નો મારો સહારો હતો.
ના થાય.
તો એમના પૈસા આખા લાઈફ ટાઈમ માટે મને પૂરશે? એ મને મમ્મી કહેશે એમના પૈસા? હું બીમાર પડું તો એમના પૈસા મારા પાસે સાંત્વન કરશે?